કેમ છો મિત્રો? માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે આપણા હજરત બાબા ફરીદ રહની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન આપવામાં આવે છે. આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. તમારે પણ શું જન્મદિવસ હોય, તિથિવાર હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનમાં બાબા ફરીદ લંગર મહિનાનો પહેલો સપ્તાહ ભોજન ચાલુ જ હોય છે. આજે છે ભોજનમાં દાળ, ભાત, શાક, રોટલી. હવે દાળ છે, બટેકાનું શાક છે, પછી ભાત છે, પછી રોટલી છે. આપણે આ રીતના આપણા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. શું તમે પણ રૂબરૂ આવી અને વિતરણ કરવા માંગો છો તો અમારો ટ્રસ્ટનો સંપર્ક કરો. અમારો મોબાઈલ નંબર આપવામાં આવે છે 9510320661 એ રીતના. અને તમે વિરમગામમાં રહેતા હોય અથવા વિરમગામની આજુબાજુ ગામડાઓમાં રહેતા હોય તો અમારા ટ્રસ્ટનો સંપર્ક કરવા વિનંતી છે અને રૂબરૂ આવી જોવા પણ વિનંતી છે તમને. તમે આવો, એક વખત અમારા ટ્રસ્ટની મુલાકાત લો અને અમારી પ્રવૃત્તિ કેવી છે, બહાર ગામના દર્દી હોય તથા દર્દીના સગા હોય તેમના માટે ડેલી સર્વિસ ભોજન આપવામાં આવે છે. દાળ, ભાત, શાક, રોટલી એવી રીતના ડેલી સર્વિસ ભોજન આપવામાં આવે છે. તમે પણ આવો અને અમારા ટ્રસ્ટમાં લાભ લો. અમારા ટ્રસ્ટમાં હરેક વ્યક્તિ જન્મદિવસ હોય, તિથિ હોય તો રૂબરૂ આવી અને તેમના હાથે ભોજન આપવામાં આવે છે અને જેનું પણ ભોજન હોય તેમનું આ રીતના બોર્ડ લગાવવામાં આવે છે અમારા ટ્રસ્ટમાં. અમારા હિતેશભાઈ છે, હિતેશભાઈ પણ આ સેવાકીય કાર્યમાં 108માં જોબ કરે છે, એ પણ આવે છે અને 108ના લગભગ બધા વ્યક્તિ અમારા ટ્રસ્ટમાં આવી અને આ રીતના સેવામાં ઊભા રહે છે. અને આજે તારીખ છે 1 નવેમ્બર 2025ના રોજ અમારા ટ્રસ્ટ દ્વારા ભોજન ચાલુ છે. આ છે આપણે હોસ્પિટલ છે, ગાંધી હોસ્પિટલ. જે બહાર ગામના દર્દી હોય તથા દર્દીના સગા હોય અથવા વિરમગામનો કોઈ પણ નબળી પરિસ્થિતિનો વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એવું નહીં કે આ વ્યક્તિ નહીં, કોઈ પણ વ્યક્તિને ભોજન આપવામાં આવે છે. અને ખાસ કરીને આપણા હોસ્પિટલવાળા ઘણો સપોર્ટ કરતા રહે છે. હોસ્પિટલવાળાનો ઘણો સપોર્ટ મળી રહ્યો છે. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખાઈ લે ને. હે, 4:45 તો થયા.
ના ના ના,
એવું હે? કઈ વાંધો નહીં, હાલો. શું મંગાવ્યું?
ના.
આ તો પૈસા.
તમે શું મંગાવ્યું? નહીં મંગાવી તો ઓલા
સગરામભાઈનું હે ભાઈ.
તમે મંગાવ્યું?
હું તો મંગાવું તમારા અજયભાઈ છે. અજયભાઈ લાવે. કોન્ટેક આલો.
હું યાદ આવી ગયું, બાત ઓલા તો.
તો કોણ તારા કોઈ સારું ખોલે.